બશીર ચંદ્રનો બહુ જ સરસ મજાનો શેર છે. એમાં એમણે કહ્યું છે કે દુશ્મની જમકર કરો લેકિન એ ગુંજાઈશ રહે, દુશ્મની જમકર કરો લેકિન એ ગુંજાઈશ રહે, જબ કભી ભી હમ દોસ્ત હો જાય તો શર્મિંદા ન હો. રાજનેતાઓ માટે આ ખૂબ લાગુ પડે છે અને એટલે જ મમદાનીથી લઈ ડોનાલ્ડ ટ્રમ્પના મળવાની તસવીરથી માંડીને ગુજરાતમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવીના એકબીજા પર કરેલા સીધા અને આડકતરા પ્રહારો વિશે કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. એ તસવીર દુનિયાભરમાં આકર્ષણનું ધ્યાન ખેંચતું એક કેન્દ્ર બની કે જેમાં ન્યુયોર્કના નવા ચૂંટાયેલા મેયર મમદાની, મૂળ ભારતીય, એમના મૂળ અહીંયા જોડાયેલા છે, વર્ષો પહેલાં શિફ્ટ થઈ ગયા હતા, મૂળ ગુજરાત સાથે એમનું જોડાણ છે અને એટલે જ ગુજરાતમાં પણ એ ખૂબ ચર્ચામાં રહ્યા હતા જ્યારે એ ન્યુયોર્કના મેયર તરીકે ચૂંટાઈને આવ્યા. ડેમોક્રેટ છે, લિબરલ છે અને એટલે જ એ જ્યારે ચૂંટણીના પ્રચારો દરમિયાન અને એના પછી જીત્યા પછી પણ એમણે ડોનાલ્ડ ટ્રમ્પ પર જે રીતે આકરા પ્રહારો કર્યા હતા અને એના પછી ન્યુયોર્કની જનતાએ જે રીતે એમનો સ્વીકાર કર્યો એ જોતા રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને મમદાની ઓવલ ઓફિસમાં ભેગા થાય તો ઓવલ ઓફિસનું ચિત્ર શું સર્જાય વ્હાઇટ હાઉસમાં, એની બધા જ લોકોએ કલ્પના કરી રાખી હતી. દરેકે વિચાર્યું હતું કે જેમ યુક્રેનના રાષ્ટ્રપતિ પહોંચ્યા હતા અને પછી એ લોકોની વચ્ચે જે ઝઘડો થયો હતો ઝેલેન્સ્કી અને જેડી વેન્સ વચ્ચે કે પછી ઝેલેન્સ્કી અને રાષ્ટ્રપતિ ટ્રમ્પ વચ્ચે જે પ્રકારની તસવીરો સામે આવી એનું પુનરાવર્તન બહુ જ બધા લોકોના મનમાં અપેક્ષિત હતું, એનાથી સાવ ઉલટું થયું. બંને મળ્યા, ખૂબ ઉષ્મા અને હૂંફ જોવા મળી ત્યાં અને એના પછી બંનેનું ફોકસ, બંનેનું ધ્યાન એક વાત પર કેન્દ્રિત હતું કે ન્યુયોર્કમાં કેવી રીતે જીવન જીવવાનો ખર્ચો છે એ કેવી રીતે ઘટાડવો, ન્યુયોર્કમાં નવી ઇમારતો કેવી રીતે બાંધવી, એનું જીવન કેવી રીતે સરળ કરવું, ન્યુયોર્કમાં રહેતા માણસોની લાઈફસ્ટાઈલ કેવી રીતે સુધારવી, આના પર એ વાત કરી રહ્યા હતા. અને એટલે જ એ બંને વચ્ચેની વાતચીત કે વિષયો પર જતા પહેલા ગુજરાતની તસવીર બતાવવી છે. ગુજરાતમાંથી વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, કોંગ્રેસની જનાક્રોશ રેલી ચાલી રહી છે, એ વાવ થરાદ પાસે હતા, એમને ફરિયાદ મળી. શિવનગરની આસપાસના રહેવાસીઓ, ત્યાંના સ્થાનિકો અને ખાસ તો સ્ત્રીઓએ, બહેનોએ જઈને ફરિયાદ કરી કે અમારા 25-25 વર્ષના જવાન જોત દીકરાઓ અમે ગુમાવી રહ્યા છીએ, દારૂ વેચાય છે, ડ્રગ્સ વેચાય છે, ગાંજો વેચાય છે, પોલીસ કશું જ કરતી નથી, પોલીસના રાતના અંધારામાં આવે છે, હપ્તો લઈને જાય છે. પોલીસ પર આ પ્રકારની ફરિયાદ અથવા પોલીસ માટે પૂછવા જશો તમે, કેમેરા ચાલુ હશે તો કેટલા લોકો બોલે છે એ ખબર નહીં, પણ કેમેરા બંધ કરીને તમે વસ્તીઓમાં જાઓ, તમે પોશ વિસ્તારોમાં જાઓ, તમને એ ફરિયાદ જોવા મળશે. ડ્રગ્સ પર સરકાર એવો દાવો કરી રહી છે ને તમે જ્યારે એનડીપીએસના કેસને એના આંકડા જોશો તો સમજાશે પણ ખરું કે ગુજરાત સરકાર ખૂબ ગંભીરતાથી ડ્રગ્સની સામે એક એક્શન કે એક ડ્રાઈવ ચલાવી રહી છે, પણ છતાંય જેટલી ઝડપથી આ રોગ ફેલાઈ રહ્યો છે સમાજમાં એ ઝડપ પૂરતી સાબિત નથી થઈ રહી. બહુ જ તમે જેને આપણે એવું માનીએ છીએ કે બહુ જ સુસંસ્કૃત લોકો છે એમના ઘરથી માંડીને સાવ ગામડામાં વસતા માણસો સુધી આ સમસ્યા છે.
બનાસકાંઠા અને વાવથરાદની આજુબાજુના વિસ્તારોમાં તો આ સમસ્યા એટલી બધી હદે ગંભીર છે, એટલે દારૂ, ડ્રગ્સ અને જુગાર, આ ત્રણેયના કારણે, એટલે ગોવામાં મોટા રૂમ રાખીને પછી ત્યાં ઓનલાઈન સટ્ટો રમાડતા માણસોમાં તમે જોવા જશો તો તમને ત્યાંના એ જિલ્લાના માણસો મળશે. તમને સુરતમાં ડ્રગ્સ કેસ થાય છે તો એમાં એ વાવથરાદ કે બનાસકાંઠાની આજુબાજુના છોકરાઓ મળે છે. એટલે બે આખા જિલ્લાઓ જેનું ઉજ્જવળ ભવિષ્ય છે, જે લોકો ખેતીમાં, પશુપાલનમાં અદ્ભુત કામ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જેના નેતાઓ પ્રયત્ન કરે છે કે 5 કે 10 વર્ષ પછી અમે આ જિલ્લાની સુરત બદલી દઈશું, કે ગુજરાતમાં જ્યારે તમારે ઉદાહરણ આપવું હોય તો કયા જિલ્લાનું આપીએ, તો કે બનાસકાંઠા અને વાવથરાદનું આપીશું. એ જિલ્લાના છોકરાઓ જ્યારે આ રીતે લતમાં ફસાતા જાય તો તમે ગમે તેટલો વિકાસ કરો, જો પાયો ખરાબ હશે તો શું કરીશું? આ ફરિયાદને લઈને સ્ત્રીઓ જ્યારે જિગ્નેશ મેવાણીની પાસે પહોંચી ત્યારે એ લોકો એસપી કચેરીએ પહોંચ્યા. એસપી નવા આવેલા છે વાવથરાદમાં, હમણાં જ નવો જિલ્લો બન્યો છે, નવી પોસ્ટિંગ થઈ છે ને એટલે સંઘર્ષના દ્રશ્યો સામે આવ્યા. એ સંઘર્ષની વચ્ચે જે ભાષામાં કે જે શૈલીમાં બોલાયું એને ખૂબ બધા લોકોએ એને જિગ્નેશ મેવાણીનો આક્રમક અંદાજ કહ્યો. કેટલાય લોકોએ કહ્યું કે આમાં ભાષાની મર્યાદા કે પછી વાણીનો સંયમ નથી રહ્યો. એમાં જે રીતે ગૃહમંત્રીને તુકારે બોલાવવામાં આવ્યા કે પછી સરકારી અધિકારીઓના પટ્ટા ઉતારી દઈશું એ ભાષામાં કહેવામાં આવી, કદાચ આ જ વાત શાલીનતાથી કહેવાઈ હોત. સામે અનેક લોકોનું એવું કહેવું હતું કે શાલીનતાથી વાત કરતા કે સંયમથી વાત કરતા નેતાઓ કે સામાન્ય માણસ, શું પોલીસને ફરક પડે છે કે પોલીસ સાંભળે છે? જો સાંભળતી હોત તો અત્યાર સુધીમાં સ્થિતિમાં ઘણું બધું પરિવર્તન આવી જવું જોઈતું હતું. બનાસકાંઠા અને વાવથરાદ જેવા બોર્ડરના જિલ્લાઓમાં દારૂના હપ્તા કેટલા પહોંચે છે અધિકારીઓ સુધી એ વાતથી એ એવું સત્ય છે કે જે બધાને ખબર છે અને છતાંય એ વાત કોઈ સ્વીકારી નથી શકતું અથવા ઓફિશિયલી બોલી નથી શકતું, કેમ કે એ અધિકારિક નથી. એટલે અમુક વાતો હકીકત હોવા છતાં એ અધિકારિક ન હોવાથી એના પર વિશેષ ચર્ચાઓ નથી થતી. પણ જિગ્નેશ મેવાણી જે બોલ્યા એ ચર્ચાનો વિષય બન્યું, ચારે બાજુ ચર્ચાયું અને એનો વિડીયો ખૂબ વાયરલ થયો. આ વાતની અસર ગૃહમંત્રી પર તો થઈ. કાર્યક્રમ હતો ગાંધીનગરમાં, જેમાં ઉમેદવારો જે લોકોએ સરકારી પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હતા એમને નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ હતો અને એની અંદર હર્ષભાઈ સંઘવી, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી અને ડેપ્યુટી સીએમ, એમણે પ્રતિક્રિયા આપી છે. પહેલા જિગ્નેશ મેવાણીને સાંભળીએ, ખાસ એ ટુકડો કે જેની અંદર એ પોલીસના પટ્ટાથી માંડીને ગૃહમંત્રી પર બોલ્યા છે, અને પછી સાંભળીએ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને એમણે શું જવાબ આપ્યો.
એટલે જિગ્નેશભાઈને કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું, આવો સવાલ એસપી કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસવાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબોને બી પૂછી લેજો. થરાદની અંદર આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી 8 ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય 8 ચોપડી પાસ.
અને તમે બધા તાળીઓ પાડનારા, તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરજો કે બહેનોએ મને ફરિયાદ કરવી પડી. શેના દાંત કાઢો છો?
અમારે તો 25-25 વર્ષના છોકરા ખોયા છે એટલે અમારે ત્રાસ કરવી જ પડે. અમારો ભત્રીજો ખોયો.
હું જાણું છું, મને શિવનગરની ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું.
સરકારી નોકરી મળી ગઈ એટલે આપણે સાહેબ બની ગયા, આપણે સફળતા પ્રાપ્ત કરી લીધી, માતા પિતા ગામડે રહે છે એની ચિંતા હવે આપણે કંઈ કરવી નહીં, એ દિશામાં બી નહીં જતા, એવી બી હું આપ સૌ લોકોને બે હાથ જોડીને અપીલ કરું છું. અને જ્યારે તમે સરકારી નોકરીમાં જોડાયા છો તો એક વસ્તુની તૈયારી આજથી જ કરી લેજો, અને એ છે કે તમારા નાના નાના કામોની અંદર તમારા હજારો સાથીઓની વચ્ચે કોઈ એક સાથી જો નાની મોટી ભૂલ કરશે ને, તો સોશિયલ મીડિયાના જમાનામાં ચમકવાવાળા લોકો સરકારી કચેરીમાં આવીને એવી હલ્લા ગુલ્લા કરશે. અને તમારા માતા પિતાને બી કહેજો કે સોશિયલ મીડિયામાં સરકારી કચેરીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે કોઈ એક જણ ભૂલ કરે તો લાખો લોકોને બદનામ કરવાવાળા લોકો તમારી કચેરી તક બી આવશે, એની બી તૈયારી આજથી જ રાખજો. કોઈ એક જણે નાની મોટી ભૂલ કરી તો ખૂબ ભણેલા પોતાની જાતને કહેતા, અનેક ડિગ્રીઓ જેની પાસે હોય, પરંતુ ડિગ્રી જોડે જોડે સમાજનું સંસ્કાર જેને ના મળ્યું હોય એવા અનેક લોકો તમારી કચેરી આવશે, અનેક લોકો તમારા પટ્ટા ઉતારી લેવાની બી વાત કરશે, અનેક લોકો તમારી નોકરીઓમાંથી બી નિકાલ લેવાની વાત કરશે. પરંતુ ગાંધીજીએ જે કહેલું ને યાદ રાખજો, આપણી યથાશક્તિ આપણે મહેનત ચાલુ રાખવાની છે. તમે સારું કામ કરશો એટલે આ પ્રકારના લોકો તમારી સામે આવશે, પણ એ તૈયારી જોડે આજથી આપણે કામે લાગવાનું છે. અને એ જે સામને આવવાના લોકો છે તેમાં જનપ્રતિનિધિઓ બી ક્યાંક ક્યાંક આવી શકે છે, તેમનાથી બી ચિંતા કરવાની આપણે જરૂર નથી. હિંમતથી સમાજ માટે વધુમાં વધુ જે કામ થાય તે કામગીરી કરવાની દિશામાં તમે સૌ લોકો આજથી મક્કમતાથી આગળ વધવાનો વિચાર જોડે કામગીરીને શરૂઆત કરજો, એવી જ હું આપને શુભકામનાઓ આપવા માંગુ છું.
મમદાની અને ડોનાલ્ડ ટ્રમ્પ પણ મળ્યા હતા. દેશ અમેરિકા હતો, ઓવલ ઓફિસ હતી વોશિંગ્ટનની, અને વ્હાઇટ હાઉસની ઓવલ ઓફિસમાં જ્યારે મમદાની અને ટ્રમ્પ બોલ્યા ત્યારે ચૂંટણી દરમિયાન અને ચૂંટણી પહેલાં પરિણામના દિવસે અને એના પછી સતત મમદાનીએ ડોનાલ્ડ ટ્રમ્પને જોકર કહ્યા, સનકી કહ્યા, ફાસિસ્ટ કહ્યા. ડોનાલ્ડ ટ્રમ્પે પણ મમદાની માટે ખાસું બધું કહ્યું. પણ એ બંને નેતાઓ જ્યારે મળ્યા ત્યારે એમનો આખું મૂળ વાતનું ફોકસ કોણ કઈ શૈલીમાં બોલ્યું છે એના કરતાં વિશેષ એ સમસ્યા પર હતું.
મમદાની અને ટ્રમ્પ વચ્ચેની એ વાતચીતને પણ સાંભળીએ.
Acceptance speech, he didn't mention anything about America or Christians or white people in general.
We had a meeting today that actually surprised me. He wants to see no crime. He wants to see housing being built. He wants to see rents coming down, all things that I agree with. Now, we may disagree how we get there.
So much of the focus of our campaign has been on the cost of living crisis. And when we asked those New Yorkers who had voted for the president, when we saw an increase in his numbers in New York City, that came back to the same issue: cost of living, cost of living, cost of living.
He said a lot of my voters actually voted for him, and I'm okay with that.
1 in 10.
We had some interesting conversation, and some of his ideas really are the same ideas that I have. I think he is going to surprise some conservative people, actually, and some very liberal people. He won't surprise them because they already like him.
ગૃહમંત્રીએ જે વાતને નાની મોટી ભૂલ કહી છે ગુજરાતના સંદર્ભમાં, વાવથરાદના સંદર્ભમાં, એ કર્મચારીઓની નાની મોટી ભૂલ નથી, એવા અપરાધ છે જેને વર્ષોથી આપણે સ્વીકારી લીધા છે. અને સમાજમાં જ્યારે પ્રેક્ટિકલી આપણે આ તો આવું જ હોય અથવા તો આવું જ થાય એવું એને સ્વીકારી લઈએ તો ઘણીવાર એની ગંભીરતા આપણે નથી સમજી શકતા. એ રોગ માથા પર ચડીને તાંડવ કરવા માંડે ત્યારે આપણને સમજાય છે કે આપણી તો આમાં પેઢી બરબાદ થઈ જશે અને કદાચ આપણે ત્યારે બહુ જ મોડા હોઈશું. જો કે એ વાતની બહુ શંકા છે કે જિગ્નેશ મેવાણી અને હર્ષભાઈ સંઘવી જો એક સ્ટેજ પર આવે, એક મંચ પર આવે, તો એ ખરેખર એમની ચિંતા વાવ અને થરાદના લોકો માટે હશે કે પછી યાદ રહેશે એ બંનેને એકબીજા માટે બોલાયેલા એ શબ્દો, જે શબ્દો માટે એકબીજા પર અત્યારે પ્રહાર થઈ રહ્યા છે અથવા જવાબો અપાઈ રહ્યા છે. જો કે ગૃહમંત્રીએ ખૂબ આમન્યા જાળવીને કહ્યું છે, આડકતરો ઇશારો કર્યો છે, એમણે નામ નથી લીધું, પણ છતાંય વાત મૂળ તો એ જ છે કે વાવ થરાદના લોકોની જે સમસ્યા હતી શિવનગરની, કે ડ્રગ્સ વેચાય છે, ગાંજો વેચાય છે, દારૂ વેચાય છે, એનો ઉકેલ આવશે કે પછી આ નાની મોટી ભૂલ એવું માનીને એને ઇગ્નોર કરવામાં આવશે? ખરેખર એ લોકો જે દિવસે કેન્દ્રમાં આવશે, એમના મુદ્દો કેન્દ્રમાં આવશે ત્યારે કદાચ સ્થિતિ બદલાશે. આગળ વાત કરીએ એ જ કાર્યક્રમની જેમાં સીએમ અને ડેપ્યુટી સીએમ બંને હાજર હતા. કાર્યક્રમ હતો 4473 નવા લોકોને નિમણૂક આપવાનો. સીએમએ પોતાની એ આગવી શૈલીમાં ખૂબ રમૂજ સાથે કાર્યક્રમની શરૂઆત કરી. ડેપ્યુટી સીએમએ મહત્વની જાહેરાત કરી છે લગભગ 15,000 જેટલી નવી પોલીસ ભરતીની. બંનેને સાંભળીએ.
અહીંયા જે આગળ બેઠા છે ને એ લોકોને જ અનાયત પત્ર મળવાના છે. છેક ત્યાં બેઠા છે, આ બાજુ બેઠા છે, એ લોકોને આપવાના નથી લાગતા. એ લોકોને ખુશી ઓછી હોય એવું દેખાઈ રહ્યું છે. મળવાના છે બધાને, ત્યાં બેઠા છે આ બાજુ કાંઈ પાછળ બધા જોરથી હાથો પાડો તો પછી તાલીઓ કેમ નથી પાડતા? તમારામાંથી કોઈક મિત્ર એ તો જે તમે જુઓ અહીંયા આગળ આવ્યા તારે તમે બધા પણ આપણે બધા વસુદેવ કુટુંબકમમાં આપણે માનીએ છીએ ને, એટલે દરેક જણના સ્વભાવ સરખા તો મળવાના જ નથી. એટલે તમે જે બધા છો, તમારે તો કેટલા બધા લોકોનું 7 કરોડ ગુજરાતીઓના કામ કરવા માટે તમે સિલેક્ટ કર્યા છો, એટલે દરેક જણને કેટલી ધીરજ ને ધૈર્ય રાખવું પડે વિચારી લેજો. અહીંયા તો અમે કેટલા જણને બોલાયા હતા? 21 જણમાં તમે આગા પાછા થઈ જાઓ તો પછી.
એની સાથે સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના યુવાનોને વધુમાં વધુ તક મળે તે માટે ગુજરાત પોલીસ વિભાગની ચાલુ મહિનામાં જ ગુજરાત પોલીસ દળમાં કુલ 14,507 નવી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવશે, જેમાં પીએસઆઈ, લોકરક્ષક જેવી મુખ્ય કેડરના 13,591 જગ્યાઓ અને ટેકનિકલ કેડરની 916 જગ્યાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મેં કહ્યું એ પ્રકારે 12,500 યુવાનો જેને પરીક્ષા આપી છે, પાસ થયા છે, એવા સૌ લોકોને બી ટૂંક સમયની અંદર એમને એનાયત પત્ર આપવામાં આવશે. આપ સૌ યુવાનોને રાજ્યમાં જે ખૂને ખૂનેથી જે સપનું જોઈ છે કે સરકારી નોકરી કરવી છે, એના માટે આનાથી સારો સુવર્ણકાલ આવી જ ના શકે. એ પ્રકારની વ્યવસ્થાઓ, ઝડપથી પરીક્ષાની વ્યવસ્થાઓ, સારી રીતે પરીક્ષા થઈ શકે, હકદારોને નોકરી મળી શકે તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા એક પછી એક મહત્વના નિર્ણય લેવામાં આવ્યા. સફળતાપૂર્વક પરીક્ષાઓ પૂર્ણ થાય છે અને નોકરીના એનાયત પત્ર બી ઝડપથી લોકોને આપવામાં આવે છે. તેનો જીવતો જાગતો અને સૌથી ઉત્તમ ઉદાહરણ એ આજનો કાર્યક્રમ છે. આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ શુભકામનાઓ, ખૂબ ખૂબ આભાર.
અને હવે વાત રાજ્યના એવા મુદ્દાની કે જે આખા રાજ્યમાં ચર્ચાનો વિષય એ સંદર્ભે છે, કેમ કે 4 દિવસમાં 4 મૃત્યુના સમાચાર છે. વડોદરાના ઉષાબેન સોલંકી છે, 50 વર્ષની ઉંમર છે, સરની કામગીરી કરી રહ્યા હોય છે, બીએલઓ હોય છે, બીએલઓ સહાયક, અને અચાનક હાર્ટ એટેક આવે છે, મૃત્યુ થઈ જાય છે, સંભવતઃ કાર્ડિયાક અરેસ્ટ. કલ્પના પટેલ, 56 વર્ષની ઉંમર છે, તાપીના છે, ફરજ દરમિયાન એ જ રીતે હાર્ટ એટેકની ઘટના બને છે, મૃત્યુ પામે છે. રમેશ પરમાર છે, કપડવંજના, ફરજ દરમિયાન એમને પણ હૃદયનો હુમલો આવે છે, મૃત્યુ થઈ જાય છે. અરવિંદ વાઢેર છે, 40 વર્ષના, કોડીનારના, અને એમાં એ ચિઠ્ઠી લખીને જાય છે અને એમની સુસાઇડ not જે પોતાના પત્નીને ઉદ્દેશીને હોય છે અને જેમાં એ માફી માંગે છે, પણ માફી માંગતા કહી રહ્યા છે કે હું બીએલઓની આ કામગીરીથી કંટાળી રહ્યો છું, એ પ્રેશર હેન્ડલ નથી થઈ શકતું.
સ્થિતિ શું છે એસઆઈઆરની? સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન ચાલી રહ્યું છે, સરનું ફૂલ ફોર્મ એ થાય છે. એટલે તમે ખાસ એક ડ્રાઈવ ચલાવી રહ્યા છો કે જેમાં 2002માં જ્યારે મતદાર યાદીમાં તમારું અથવા તમારા માતા પિતાનું નામ હતું કે નહીં એ બધું જ વેરીફાઈ કરીને તમે ચૂંટણી પંચને એવો ડેટા આપવા માંગો છો કે જેની અંદર તમે સુનિશ્ચિત કરવા માંગો છો કે કોઈ પણ ખોટા માણસો અંદર ન આવી ગયા હોય ખોટા ડોક્યુમેન્ટ્સના આધાર પર. કેટલા લોકો ખોટા આવશે કે નહીં આવે એનો કોઈની પાસે જવાબ નથી. આગળ જતાં શું થશે બીજું કે સામાન્ય માણસો ખરેખર આ વાતને એટલી ગંભીરતાથી લે છે કે કેમ? વોટ આપવો એ મારો અધિકાર છે અને હું મારા અધિકારો માટે કેટલી આક્રમકતાથી તૈયાર છું એનો જવાબ તમને સામાન્ય માણસોએ શરૂઆતમાં બીએલઓને જે રીતે રિસ્પોન્સ આપ્યો એના પરથી દેખાઈ જશે. એ લોકો ખચકાય છે બીએલઓ સાથે વાત કરતા, ફોર્મ લેતા કે પછી માહિતી ભરતા. ફોર્મ એટલું સરળ નથી, આમ જોવા જઈએ તો સરળ છે, પણ 2002ની યાદીમાં જ્યારે તમે સર્ચ કરવા જાઓ છો તો તમને બહુ ઇઝીલી તમારા મા બાપનો ડેટા મળી જાય કે એમનું નામ કે એવું સરનામું મળી જાય એવું થતું નથી. સંબંધીનું નામ ભરવાની જે લોકોની સ્થિતિ છે, એટલે કે જે લોકો 40 વર્ષથી નીચેની ઉંમરના છે એ લોકો માટે આ બધું બહુ અટપટું થઈ રહ્યું છે. જૂના લોકો માટે પણ, કેમ કે પહેલાં અલગ નામ હતા, પછી અત્યારે અલગ નામ છે. આ બધાની વચ્ચે ઇલેક્શન કમિશનર એ એવું સ્ટેટમેન્ટ આપે છે કે તમારે ખાલી સાઇન કરીને આપી દેવાનું છે ફોર્મ, બાકીનું બીએલઓ ભરી દેશે. મોટા ભાગે જે શહેરની સોસાયટી છે ત્યાં તો બીએલએ ઘરે ઘરે નથી જઈ રહ્યા. બીએલઓ એ માત્ર સોસાયટીમાં ત્યાં બહાર સિક્યોરિટી ગાર્ડને બધા જ ફોર્મ આપીને જાય છે ને પછી કહે છે 2 દિવસ પછી હું આવીને કલેક્ટ કરીને લઈ જઈશ. સામાન્ય નાગરિકો ફોર્મ ભરવા બેસે છે તો એમની પાસે માહિતી નથી. ગૂગલ પર સર્ચ કરીને કે યુટ્યુબ પર વિડીયો જોઈને કે કેવી રીતે ફોર્મ ભરવાનું વગેરેની માહિતી, એમ પણ માહિતી બહુ જ બધા લોકો એનું કન્ટેન્ટ બનાવી રહ્યા છે, એ જોઈને લોકો ભરી રહ્યા છે. પણ બીએલઓ પર દબાણની વાત કેટલી સાચી? એટલી હદે સાચી છે કે જિલ્લા વહીવટી તંત્ર મોટા ભાગે એમને ફર્સ્ટ આવવું છે, એટલે જે બીએલઓ બહુ બધા ફોર્મ ભરીને આપે એને અપ્રિશિએટ કરી રહ્યા છે. જે લોકો નથી કરી રહ્યા અથવા કોઈ કારણસર ના પાડે છે અથવા નથી જઈ શકતા, તો જે તે સમયે એમને નોટિસ મોકલવામાં આવી, અરેસ્ટ વોરંટ ઇસ્યુ કરીશું ત્યાં સુધીની વાત કરવામાં આવી, રાષ્ટ્રની જવાબદારીનું કામ છે એ રીતે વાતને મૂકવામાં આવી અને શિક્ષકો પર દબાણ તો થયું. 12થી લઈને 18 કલાક સુધી એ લોકો કામ કરી રહ્યા છે. બધા જ માણસો સરખા નથી હોતા, દરેક માણસોના વ્યવહાર સરખા નથી હોતા. નાગરિકો પણ સંપૂર્ણ રીતે એટલે જવાબદાર નથી કેમ કે એમને નથી સમજાઈ રહ્યું. એ જાણે છે કે એમણે 2002માં વોટ કરેલો છે, પણ એ જ્યારે લિસ્ટમાં પોતાનું નામ શોધવા જાય છે ને એમાં નથી મળતું તો એ શું જવાબ આપે? એટલે બીએલઓ સાથે રકઝક કરે છે. બીએલઓ જે નંબર આપીને જાય છે એ ઉપાડતા નથી. બહેનોનો જે નંબર હોય છે એના પર બહેનોને બીજી બધી સમસ્યાઓ થઈ રહી છે કે એમને ત્રીજા જ કોઈ આશય સાથે એકદમ લુખ્ખા આવારા તત્વો હોય ફોન કરીને એમને બીજી રીતે હેરાન કરે છે. અને આ બધી સમસ્યાઓ વચ્ચેથી ઘેરાયેલા માણસો કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ સમસ્યાની વચ્ચે કોઈ પણ દબાણ એટલું મોટું ન હોઈ શકે. આ 1-2 મહિનાની વાત હતી. આ કોઈ પણ રીતે આને ટાળવું એ જરૂરી છે ને, એટલે જે તમારી આજુબાજુ જો કોઈ પણ શિક્ષક છે તો એ તો તમે એની સાથે પહેલાં વાત કરો. સમાજમાં કોઈ પણ માણસ 1 કે 2 મહિનાના આવેલા દબાણના કારણે મૃત્યુનો રસ્તો પસંદ કરે તો એ આપણે સમાજ તરીકે કેટલા નિષ્ફળ જઈ રહ્યા છીએ એની આ નિશાની છે. પણ આ પ્રશ્ન એ છે કે આટલા બધા દબાણથી કામ શું કામ કરાવવામાં આવી રહ્યું છે?
એટલું બધું પ્રેશર BLO પર નાખવાનો શું મતલબ છે? એસઆઈઆરનો સૌથી મોટો સવાલ એ છે કે જો સીઈઓ એવું કહી રહ્યા છે કે મારે સહી કરીને ફોર્મ આપી દેવાનું છે અને બાકીની વિગતો એ ભરશે, તો ખાલી એ તો સહી તો કોઈ પણ કરી દે છે. ઘરમાં દરેક માણસ જેને ફોર્મ આપીને ગયા છે, તો મોટા ભાગના ઘરમાં કોઈ એક વ્યક્તિ જેને ખબર પડે છે કે ફોર્મ કેવી રીતે ભરવાનું છે, એ જ ફોર્મ ભરી રહ્યું છે. દરેક વ્યક્તિ પર્સનલી પોતાના ફોર્મ નથી ભરી રહ્યા. તો ખાલી સાઇન કરીને તમે એ આપશો તો આ તો નોટબંધી જેવું થયું કે નોટબંધી નહોતી, નોટ બદલી હતી, કે તમે નોટ આપી, જૂની નોટ તમે આપી દીધી ને પાછી એક્સચેન્જ થઈ ગઈ, એટલે જેટલા રૂપિયા માર્કેટમાં હતા ફરી એકવાર એના એ જ પાછા આવી ગયા, એટલે જેના બ્લેક હતા એના એ વ્હાઇટ થઈ ગયા. તો એ નોટબંધીનો મતલબ શું રહ્યો? એ વખતે જે કહ્યું હતું, બહુ જ મોટી વાતો કરી હતી આપણે, કાશ્મીરમાં આતંકવાદ ખતમ થઈ જશે, પથ્થર મારો ને આતંકવાદીઓ, બધું જ, બધી એટલી મોટી મોટી સર્જિકલ સ્ટ્રાઇકો આપણે કરી નાખી હતી. એના આટલા વર્ષો પછી નોટબંધીને કોઈ ઉજવતું પણ નથી. એનું કારણ બહુ સરળ છે કે નોટબંધી નોટ બદલી સાબિત થઈ. તો એસઆઈઆર જે રીતે થઈ રહ્યું છે એ જોતા એસઆઈઆરનો મતલબ શું રહ્યો? આ વાતનો જવાબ બધાના ઇન્ટરવ્યૂઝ સાંભળી રહી છું, બધા અધિકારી, નેતા જે રીતે આખી આ વાતને મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપણે આ લોકતંત્રને વધારે સુદૃઢ બનાવવા માટે, જે ખોટા લોકો આવી ગયા છે એને કાઢી નાખવા માટે આ બધું કરી રહ્યા છીએ. અનેક એવી ટેકનિકલ સમસ્યાઓનો ભોગ બની રહ્યા છે સામાન્ય માણસો, જેનો જવાબ BLO પાસે પણ નથી. બીએલઓને પોતે પ્રોપર ટ્રેનિંગ મળે ને શરૂ કરે ને એમને પૂરતો સમય મળે, એમને મળ્યો નથી. એટલે આ આખા 20 ચક્રમાં આપણે એક્ઝેક્ટલી આનાથી શું સાબિત કરી શકીશું એ તો ઇલેક્શન કમિશન જાણે, અને ઇલેક્શન કમિશન જાણે એના ચક્કરમાં શિક્ષકો છે એની અત્યારે ખરાબ હાલત થઈ રહી છે. એમણે અલગ અલગ જગ્યાએ વિરોધ પ્રદર્શન કર્યા, નેતાઓએ પ્રતિક્રિયા આપી, સ્વાભાવિક છે કે વિપક્ષના નેતાઓએ આપી. એની વચ્ચે મંત્રી ઈશ્વરસિંહ પટેલ એ નર્મદા જિલ્લાના રાજપીપળામાં એક કાર્યક્રમમાં હતા અને જળસંપત્તિ મંત્રી છે ઈશ્વરસિંહ પટેલ જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં હાજર હતા અને એમણે કહ્યું કે બીએલઓની કામગીરી કરવી એ તો શિક્ષકોની ફરજ છે, ધીરે ધીરે કામ ચાલી રહ્યું છે એટલે તમારે ફટાફટ કરવું જ પડશે, 7 ફેબ્રુઆરી સુધીમાં મતદાર યાદી આપણે બહાર પાડી દેવાની છે. તો આજે પેલું ફટાફટ કામ કરવું પડશે એ કહી રહ્યા છે, એ લોકો શું ખરેખર એ પ્રેક્ટિકલ સમસ્યાઓને સમજી રહ્યા છે જે આવી રહી છે? અને જો એ સમજતા હોત તો કદાચ એમને સમજાતું કે 18-18 કલાક તમે કોઈને ગધેડાની જેમ કામ કરાવશો તોય આનો કોઈ મતલબ નથી સરવાનો. છેલ્લે જે અર્થ સાથે આપણે આખી આ કામગીરી કરવા નીકળ્યા છીએ, એવા મોટા ઉદ્દેશ્યો જે ગણાવી રહ્યા છીએ, ગ્રાઉન્ડ ઝીરો પર જાઓ તો તમને સમજાશે કે એ ઉદ્દેશ્યો સર જ નથી થતા. મંત્રી ઈશ્વરસિંહ પટેલને સાંભળીએ અને એ સિવાય જે ધારાસભ્યોએ અવાજ ઉઠાવ્યો, શિક્ષકોએ અવાજ ઉઠાવ્યો, એમને પણ સાંભળીએ.
ખાસ કરીને બીએલઓની હાલ પરિસ્થિતિ છે, તો BLO માટે આપણે ખાસ શું જોગવાઈ રાખી છે?
બીએલઓમાં જે રીતે મતદાર યાદી સુધારવાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એમાં સ્વાભાવિક છે કે આપણે બધા જ લોકોએ ભેગા થઈને કામ કરવું પડે. BLO તરીકે પણ BLO આવતા હોય છે, સાથે સાથે પાર્ટીના કાર્યકર્તા, દરેક પાર્ટીના કાર્યકર્તાઓ પણ પોતે ઇન્ટરેસ્ટ લઈને જે કામગીરી કરે છે, ખૂબ સારી કામગીરી છે. હજી પણ બહુ ધીમી ગતિએ કામગીરી ચાલે છે.
ફેબ્રુઆરીની 7મી તારીખ સુધીમાં તો એ મતદાર યાદી બહાર પડવાની છે. એ પહેલાં મહેનત કરીને અત્યારે જે મતદાર યાદીમાં કોઈના નામ નથી, બધા જ લોકોએ, હું હોઉં કે તમે હો, બધા જ લોકોએ આપણે ડોક્યુમેન્ટ આપીને આપણા નામો ફરી ચાલુ કરાવવાના છે. ત્યારે આપણા ગામનો પણ કોઈ વ્યક્તિ રહી ન જાય, તમામ લોકોના જે સાચા મતદારો છે, મતદારોના નામો ફરી આ મતદાર યાદીમાં આવે એ માટેના સરકારના પર પ્રયત્ન છે. અને આખા ગુજરાતની અંદર આ મતદાર યાદી સુધારા કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
સાહેબ, ખાસ કરીને બીએલઓની કામગીરીથી ટીચરો નિરાશ છે અને કેટલી આત્મહત્યા બી થઈ ગયા.
આમાં એવું કંઈ છે નહીં, જે કામગીરી છે કામગીરી આપણે કરવી જ પડતી હોય છે, એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે BLO હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડતી હોય છે.
અને એ બીએલઓની કામગીરી છે એમાં કર્મચારી જે છે એ કર્મચારીને જોવા જઈએ તો ગુલામ સમજવામાં આવે છે. એ માનસિકતામાંથી હવે બહાર આવવાની જરૂર છે. દિવસે દિવસે જે કર્મચારીઓ આજે બીએલઓની કામગીરી કરી રહ્યા છે અને કામનું ભારણ દિવસે દિવસે વધારવામાં આવી રહ્યું છે અને જે લોકો છે એને ટાર્ગેટ આપવામાં આવી રહ્યા છે. ટાર્ગેટ આપે છે એની સાથે સાથે દબાણ કરે છે કે તમારે આટલું કામ કરીને દેવું જ પડશે, ધમકીઓ આપે છે, ધરપકડ સુધીની ધમકીઓ મળે છે અને કેવી રીતે લમણે બંદૂક રાખી હોય એ રીતે એની પાસે કામ કરવામાં આવે છે. અને વાત આપણે બહુ મોટી મોટી કરીએ છીએ કે ડિજિટલ ઇન્ડિયાની, પરંતુ આ ડિજિટલ ઇન્ડિયામાં જે બીએલઓ કર્મચારીઓ જે કામ કરે છે એમાં સર્વરના ઇસ્યુ છે, ઇન્ટરનેટના ઇસ્યુ છે અને જે ઓટીપી આવવા જોઈએ એ ઓટીપી નથી આવતા. ગતરોજ રાતે જે શિક્ષકે પોતાના 12 વાગ્યા સુધી કામ કર્યું અને સવારે 6 વાગે પોતાનો દેહ ત્યાગ કરવાનો નિર્ણય કર્યો, તો એને એ પોતાની જે વ્યથા, જે પોતાની જે વેદના એ સુસાઇડ નોટની અંદર લખેલી છે. તમને પણ વાંચીને એમાં ખૂબ દુઃખ થશે. અધિકારીઓ જે છે એ અધિકારીઓના હઠાગ્રહને કારણે આ જે છે મૃત્યુ એ દિવસે દિવસે થઈ રહ્યા છે. બીએલઓની કામગીરી જો આટલી જ મહત્વની હોય, એસઆઈઆરની કામગીરી આટલી જ જો મહત્વની હોય, તો એસઆઈઆરની જે કામગીરી છે તો એના માટે શા માટે આપણે આગોતરું જાહેર ન કહી શકાય, આગોતરું આયોજન શા માટે ન કરી શકીએ? તમને ખબર જ છે કે આપણે એસઆઈઆરની કામગીરી કરાવવાની છે, તો એને આપણે 5-6 મહિના અગાઉ પણ આપણે એની શરૂઆત કરાવી શકતા હતા. શા માટે કહી શકાય કે સમય મર્યાદાની અંદર આપણે કામ માંગી રહ્યા છીએ?
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.